ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળ આવતા ગ્રંથાલય ખાતા દ્વારા રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાને આધુનિક સરકારી પુસ્તકાલયની ભેટ મળેલી છે, જેનું સંપૂર્ણ ઓટોમેશન થયેલું છે. આ પુસ્તકાલયમાં સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો, બાળકોને લગતા પુસ્તકો અવેલેબલ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ અહીં બેસીને શાંતિથી રીડિંગ કરી શકે તેવી બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સિનિયર સિટીઝન માટેના જનરલ પુસ્તકો માટે મોટી સંખ્યામાં અવેલેબલ છે. તમામ પ્રકારના ન્યૂઝપેપર, મેગેઝિન પણ અવેલેબલ છે. સરકારની અમૂલ્ય ભેટ સમી આધુનિક લાઇબ્રેરીનો ધોરાજીના પ્રજાજનો બહોળી સંખ્યામાં ઉપયોગ કરે અને પોતાના જ્ઞાનમાં વધારો કરે, તમામ બાબતોથી માહિતગાર બને તેવી અભિલાષા રાખું છું. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ધોરાજી, DG news.
Role.
Gujarat સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળ આવતા ગ્રંથાલય ખાતા દ્વારા ધોરાજી તાલુકાને આધુનિક સરકારી પુસ્તકાલયની ભેટ મળેલી છે, જેનું સંપૂર્ણ ઓટોમેશન થયેલું છે. આ પુસ્તકાલયમાં સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો છે, બાળકોને લગતા પુસ્તકો છે. વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા લોકો અહીં બેસીને શાંતિથી રીડિંગ કરી શકે એવી બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સિનિયર સિટીઝન માટેના જનરલ પુસ્તકો પણ મોટી સંખ્યામાં અવેલેબલ છે. ન્યૂઝપેપર, મેગેઝિન પણ અવેલેબલ છે. આ સરકારની અમૂલ્ય ભેટ સમી આધુનિક લાઇબ્રેરીનો ધોરાજીના પ્રજાજનો બહોળી સંખ્યામાં ઉપયોગ કરે, પોતાના જ્ઞાનમાં વધારો કરે, તમામ બાબતોથી માહિતગાર બને એવી અભિલાષા રાખું છું.